આજે વર્લ્ડ ઝુનોસીસ ડે નિમિત્તે વડોદરામાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું આજે વર્લ્ડ ઝુનોસીસ ડે નિમિત્તે ઝુનોટીક રોગોનો ફેલાવો અટકાવવાની થીમ સાથે આજે વડોદરા વેટરનરી સોસાયટી દ્વારા વડોદરા જિલ્લા પશુપાલન વિભાગના સંકલનમાં વેટરનરી ડિસ્પેન્સરી વડોદરાના ભૂતડીઝાપા ખાતે એન્ટી હડકવા વિરોધી રસીકરણ કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં વર્લ્ડ ઝુનોસિસ ડે ની ઉજવણી કરવામાં આવી હતી દર વર્ષે છ જુલાઈ ના રોજ વિશ્વભરમાં વિશ્વ ઝુનોસીસ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ દિવસ ઝુનોટિક રોગો વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે ઝુનોટિક રોગોને કારણે પ્રાણીઓ અને માનવ સ્વાસ્થ્ય પર પડનારા જોખમો વિશે જાગૃતિ ફેલાવીને આવા રોગોને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગનો વિચાર કરવામાં આવે છે ઝુનોટિક રોગોની રોકથામ તરફ કામ કરનારા લોકો માટે આ દિવસનું વિશેષ મહત્વ છે ઝુનોસીસ અથવા જુનોટિક રોગો એ ચેપ અથવા ચેપી રોગોનો સંદર્ભ આપે છે જે પ્રાણીઓમાંથી ઉદ્ભવે છે હું ડોક્ટર વિમલ પટેલ પશુ ચિકિત્સા અધિકારી પશુ દવાખાના ભૂતળી જાપા વડોદરાથી આજ રોજ વર્લ્ડ જુનોસીસ દિવસ ઉજવવામાં આવે છે તે અંતર્ગત પશુપાલન શાખા જિલ્લા પંચાયત વડોદરા અને વડોદરા વેટરનરી સોસાયટી અંતર્ગત લોકજાગૃતિ અંતર્ગત આજે પ્રાણીઓમાં હળકવા વિરોધી રસી મૂકવાનું કેમ્પ રાખેલ છે જે અંતર્ગત આજ રોજ અત્યાર સુધીમાં અગિયાર જેટલા કૂતરાઓને હળકવા વિરોધી રસી મફતમાં મૂકવામાં આવેલી છે જુનોટિક એટલે એવા રોગો કે જે માણસ પ્રાણીઓમાંથી માણસમાં ફેલાય દાખલા તરીકે હળકવા છે સીસીએચએફ છે કે જે રોગ રોગ પ્રાણીમાંથી માણસમાં આવતા હોય એને જુનોટિક ડિસીઝ કહેવાય એ રોગ રોકવા માટે આજે વિશ્વમાં વર્લ્ડ જુનોટિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે ડોગને સૌપ્રથમ પ્રથમ ત્રણ મહિનાનું હોય ત્યારે જો હળકવાની રસી મૂકવામાં આવે પહેલી વખત ત્યાર પછી એને બૂસ્ટર ડોઝ આપવામાં આવે છે અને ત્યારબાદ વાર્ષિક જો હળકવાની રસી મૂકવામાં આવે તો કૂતરું હળકાયું થતું નથી એટલે હળકવાની રસી મૂકાવી ફરજિયાત છે સ્ટ્રીટ ડોગ કે પાલતુ પ્રજાણી બધાને પણ હળકવા થઈ શકે છે કોઈ પણ કેનાયન વર્ગ એટલે મતલબ કે બિલાડી કૂતરું વાંદરો ચિંપા બેટ એટલે મતલબ ચામાચીડિયું દરેકને હળકવા એના જીવમાં જ હોય છે એની લાળમાં આ જીવડાનું હોય છે જ જો રસી મૂકવામાં આવે તો એ એને અસર કરતી નથી અને હળકવા એમને થતો નથી